સુરત શહેર પીસીબી પોલીસે છ લાખની આસપાસનો દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. દારૂ લાવનારે અનોખી રીતે દારૂ છુપાવવા માટે વાપરી હતી કે જેમાં ઈસમે ટેમ્પાના બોનેટમાં અને સીટ નીચે ખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો, ત્યારે પીસીબી પોલીસે આ ટેમ્પાને પુણા ગામ સર્કલ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પામાંથી સાતસો વીસ દારૂની બોટલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ કરતા દારૂ સેલવાસથી લાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. ઈસમો દ્વારા વિનય નામના અન્ય ઈસમનું નામ આપવામાં આવતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે દારૂ, મોબાઈલ, બાઇક અને ટેમ્પો મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ એકાણું લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. નરેશ સિમરન, સુરત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.